જેતપુરમાં યુવક પર છરી વડે હુમલો. જેતપુરના દેરડીધાર વિસ્તારમાં બે અજાણ્યા શખ્સોનો હુમલો. અગમ્ય કારણોસર ખાર રાખી છરી વડે હુમલો કરવામાં આવ્યો. દેડીધાર વિસ્તારમાં રહેતા મોદીશાહ શેખ નામના યુવક પર હુમલો. બે શખ્સો છરી વડે હુમલો કરી ફરાર થયા. યુવકને પ્રથમ જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. વધુ સારવાર જૂનાગઢ ખાતે રિફર કરાયો. જેતપુર ઉદ્યોગનગર પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. આશિષ પાટડિયા, જેતપુર.